टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
12 વર્ષ પહેલા ગામ છોડીને ચાલ્યા ગયેલા 29 આદિવાસી પરિવારો માટે સુખનો સૂરજ ઉગશે, કે જ્યાં આદિવાસી સમાજના એક કુરિવાજ ચડોતરુના કારણે દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામના 29 પરિવારે 12 વર્ષ પહેલા પોતાનું ગામ છોડ્યું હતું અને આવતીકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ પરિવારોનું સંપૂર્ણ માન સન્માન સાથે પુનઃવસન કરાવશે. 29 પરિવારના 300 જેટલા સભ્યોને પોતાના વતન પરત ફરશે અને જે એક ઐતિહાસિક પ્રસંગ હશે. આ પરિવારોની 8.5 હેક્ટર જેટલી જમીન અંગે બનાસકાંઠા પોલીસે ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડ સાથે સંકલનમાં રહીને માપણી કરાવી છે. જાડી ઝાંખરા ઉગીને વેરાન બની ગયેલી આ જગ્યા સમતળ કરી અને ખેતી લાયક કરવામાં આવશે અને આદિવાસી પરિવારોને પરત સોંપાશે.
સરકાર દ્વારા સમાધાન કરાવેલું છે અને સહમત છીએ. સરકાર ખૂબ હોશિયાર સરકાર છે. અમને ખૂબ સપોર્ટ સરકારે જ કર્યો છે આજે. અને અત્યારે ગૃહમંત્રી કાલે આવવાના છે, એના દ્વારા અમને મકાન પણ ફાળવી આપેલા છે. લાઇટ કનેક્શન પણ સરકાર જ આપે છે અમને.
આવતીકાલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દાંતા તાલુકાના મુલાકાતે આવી રહ્યા છે. તો હું આપને બતાવીશ કે આ જે ગામ જે છે મોટા પીપોદરા ગામ છે ને આ જે ઘરો જે છે 12 વર્ષ પહેલા એક પરિવારે બીજા પરિવાર ઉપર ચડોતરું કર્યું હતું. અહીંયા એવી ઘટના છે કે જે 5 ભાઈબંધો બેઠા હતા અને તેમાંથી એકનું મોતના સમાચાર સામે આવ્યા હતા અને જે મોટા પીપોદરામાં જે કોદરવી પરિવાર ઉપર આરોપ ચોકીબોરના ડાભી પરિવારે મૂક્યો હતો. અને આપ જે દ્રશ્ય હાલ જે જોઈ રહ્યા છો એ તેમના મકાનો હતા, જે આ જ મકાનોમાં નાના બાળકો ખીલખીલાતા હતા અને ઘર આખું વસવાટ કરતું હતું. તો 12 વર્ષ પછી gujarat સરકાર ફરીથી બાળકોને અને પરિવારોને અહીંયા વસવાટ કરાવવા જઈ રહી છે. એ વચ્ચે બે પરિવાર વચ્ચે આવીને એમનું સુખદ સમાધાન કરાવ્યું છે અને ફરીથી જે આ 29 પરિવારોને સરકાર આ જમીન ઉપર જે એમની પૂર્વજોની જમીન હતી ત્યાં વસવાટ કરવા જઈ રહી છે, વસવાટ કરાવવા જઈ રહી છે. એટલે આવતીકાલે ગૃહ રાજ્યમંત્રી જે હર્ષ સંઘવી જે છે એ આવી રહ્યા છે અને આ જે પરિવારોને આ જમીન પરત કરશે અને ફરીથી એમને વસવાટ કરાવશે. Vikram Sargara, news capital, Danta.